તો ખરેખર મારા ભાઈઓ અને બહેનો, જે તમે આપણા કિંજલબેન દવે જોઈ રહ્યા છો, ખરેખર મારા ભાઈઓ હરિઓમ વિઠ્ઠલા આ ગીત ઉપર તો કિંજલબેન દવે એવા ઘૂમ્યા છે ઘૂમ્યા છે અને પછી જુઓ સાહેબ જે થયું છે ને જોઈને તમારા હોશ ઉડી જશે ભાઈ. એટલે ખાસ કરીને વિડીયો છે તમે છેલ્લે સુધી જોતા રહેજો અને મારા ભાઈઓ અને બહેનો તમને આખે આખો વિડીયો બતાવવાનો જ છું ભાઈ. તો તમે કોની રાહ જુઓ છો? હાલો ભાઈઓ મારી સાથે, તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું. તો ખાસ કરીને વિડીયો છે એ છેલ્લે સુધી જોતા રહેજો. પણ મને ખબર છે કે એલા મારા ભાઈઓ, તમારામાંથી ઘણા બધા લોકો એવા છે કે જે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા. મને ખબર છે કે વિડીયો તો રોજ જુએ છે, પણ મારા ભાઈઓ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા. તો મારા વાલીડાઓ બિલકુલ ફ્રી છે, તમારે એક રૂપિયો દેવાની જરૂર નથી. મારે મારા ભાઈઓ આઠોણોય તમારે નથી દેવાનો, બિલકુલ ફ્રી છે. ખાલી તમારે સબસ્ક્રાઈબ વાળું જે બટન છે એના ઉપર ક્લિક કરવાનું છે ને જેવું તમે ક્લિક કરશો મારા ભાઈઓ, એટલે આખા દુનિયાની સૌથી પહેલાં ખબરો છે તમને મળી જશે. તો ખાસ કરીને મારા ભાઈઓ અને બહેનો, સૌથી પહેલાં તમે આપણે સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે હાલો આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો અત્યારે તમને ખબર છે કે સોશિયલ મીડિયાની દુનિયામાં ઘણા બધા કલાકારોના વિડીયો વાયરલ થાય છે અને ન્યૂઝે વાયરલ થતા હોય છે. પણ સાહેબ આજે હું તમને આપણા જે કિંજલબેન દવે છે, ખરેખર એમને એવો જે ડાન્સ કર્યો છે કે ભાઈ પહેલાં પહેલી નજરે તો મને એવું જ લાગ્યું કે ખરેખર માતાજી આવી ગયા છે, પણ ભાઈ પછી ખબર પડી કે આ તો ભાઈ કિંજલબેન દવે ડાન્સ કરે છે. કેમ કે ભાઈ આવો ડાન્સ તો મેં મારી જિંદગીમાં નહોતો જોયો ભાઈ, આ પહેલી વાર જોયો એટલે ભાઈ મને એવું લાગ્યું હતું કે ભાઈ કદાચ કંઈક માતાજી બીજા આવ્યા હશે. પણ આ તો ભાઈ આખો ડાન્સ પતી ગયો ને પછી મને ખબર પડી ભાઈ કે એલા મારા ભાઈ આ તો ખરેખર કિંજલબેન દવેનો ડાન્સ હતો. અને હવે તો કિંજલબેન દવે એક પછી એક નવા નવા ડાન્સો લઈને માર્કેટમાં આવી રહ્યા છે અને ધૂમ મચાવી રહ્યા છે. તો એમાંથી એક આ ડાન્સ છે, આ ડાન્સ તમને બતાવું છું અને વિડીયો જોયા પછી મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો કે ખરેખર આ ડાન્સ તમને કેવો લાગ્યો હો.
Vitthal Vitthal Vitthala Hari Om Vitthala.